નમસ્કાર, આપણા મુદ્દા આપણી વાતમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ સૌને ખબર છે આજે આપણે કઈ ચર્ચા કરવાના છીએ? જી હા, ઓલિમ્પિક્સમાં ભારતનું ખૂબ સારું પ્રદર્શન રહ્યું. ભારતીય ટીમના દરેક સભ્યોએ, 117 સભ્યો ગયા હતા, એમાંથી ખૂબ સારું પ્રદર્શન કરીને 6 મેડલ ભારતને આજે મળ્યા છે. બહુ ખુશીની આ ઘડી છે, ખૂબ જ સારા સમાચાર છે. ચાહે નીરજ ચોપડાનો થ્રો હોય કે પછી હોકી ટીમનો એ સ્પેનની સામેની મહત્વપૂર્ણ જીત હોય. આપણે આજે ખુશ થવાની વાત તો છે જ, પણ સાથે એ પણ એનાલિસિસ કરવાની જરૂર છે કે કેમ કરીને આપણે ધીરે ધીરે આ 6ના 10 થઈએ, 10ના 20 થઈએ, 20ના 50 થઈએ. મારી સાથે આ ચર્ચામાં જે મહેમાન જોડાય છે તેમનો પરિચય કરાવી દઉં. મારી સાથે જોડાય છે સુધીરભાઈ તલાટી, કે જે સ્પોર્ટ્સ માસ્ટર છે. સુધીરભાઈ, આપનું સ્વાગત છે.
Thank you very much.
સાથે દક્ષેશભાઈ પાઠક મારી સાથે જોડાયા છે, સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ છે. દક્ષેશભાઈ, આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલાં સુધીરભાઈ, આપને પૂછવા માંગુ કે તમારા દ્રષ્ટિએ આ પ્રદર્શન કેવું રહ્યું, શું સારું હતું અને શું આમાં હજી ઉમેરી શકાતું એટલે વધારે સારું થઈ શકતું હતું?
આ વખતે 2024 ઓલિમ્પિક્સની જે પિક્ચરનું કમ્પેરિઝન જોઈએ તો મને 2000 અને લંડન ઓલિમ્પિક્સને યાદ આવે છે. એ વખતે ભારતનો પરફોર્મન્સ એટલો આનાથી પણ વધારે ખરાબ હતો અને ઇંગ્લેન્ડનું એકદમ ટોપ ઉપર હતું. ઓલિમ્પિક્સ પછી તરત જ હું બીબીસી રેડિયો ડાર્બી ઉપર લાઈવ હતો અને પ્રોડ્યુસરે મને આ જ સવાલ પૂછ્યો હતો. તો એમાં સૌથી પહેલાં તો હું કહું કે આઈ હેડ ટુ એગ્રી, કારણ કે તમે જે રિયાલિટી છે એને તમે ડિનાય ના કરી શકો. સેકન્ડલી કે when you look at a particular picture, તમારે દરેક પાસાઓનો વિચાર કરવાનો હોય છે. એમાં દાખલા તરીકે financial assistance, coaching, physiotherapist, fitness, scientific જે એનાલિસિસ હોય છે એ, વિડીયો એનાલિસિસ, એટલે આ બધું જ વસ્તુ સાથે મળીને it is a great team work. Number of the મેડલ્સની દ્રષ્ટિએ ચોક્કસ નિરાશાજનક પિક્ચર છે, પણ હાઉએવર જ્યારે કોઈ પણ ફિલ્ડમાં, સ્પોર્ટ્સમાં પણ આ લાગુ પડે છે, આમાંથી જ્યારે તમારે બરાબર પ્લાનિંગ પ્રમાણે એ કરો અને જ્યારે ફૂલ ડેડિકેશન હોય તો ચોક્કસ પિક્ચર ધીમે ધીમે સુધરે છે. અને ત્યાર પછી આપણા ઓલિમ્પિક્સમાં આપણે જોયું કે પરફોર્મન્સ વધારે ને વધારે સારો થતો હતો. એકલું સ્ટેટિસ્ટિક્સ એમ કે પર્ટિક્યુલરલી આઉટકમ માટે તમે એનાથી તમે કોઈ માપદંડ તરીકે તમે કોઈ એ ના કરી શકો, અને એના માટે કેટલાક અગત્યના બીજા પણ પરિબળો હોય છે. આમ છતાં પણ આપણે ઓવરઓલ જઈએ અને હું બીજું કહું કે it is a continuous process.
બરાબર છે.
આ એક જ ખાલી એવું નથી કે તમારે આની આ રિઝલ્ટ ઉપર તમારે you have to stick to that one અને there is no opportunity.
હમ હમ
આ પ્રોસેસ તમારે you have to continue this practice for a very very long time consistently.
hmm hmm હમ
તમે શું કહેવા માગો છો?
જી દક્ષેશભાઈ, હું આપને એ જ પૂછવા માંગુ કે જેમ સાહેબે વાત કરી કે મેં પણ એ રીતે જ વાત કરી, મેં ખૂબ સારું પ્રદર્શન એટલે જ કીધું કે 6 મેડલને આપણે એક સમયે બાજુમાં મૂકી દઈએ, પણ જે બીજા કન્ટેસ્ટન્ટે, જે પાર્ટિસિપન્ટ્સે ભાગ લીધો, એમનો ઉત્સાહ, એમનો જે એનર્જી હતી, જે એમની સ્કિલ હતી, એ બધી વધારે ઇમ્પ્રૂવ થયું એવું લાગતું હતું. આપનું શું કહેવું છે?
Sudhirbhai is a very senior and veteran અને એમ કહી શકાય કે અમે લોકો, આપણે બધા નાના હતા, એમની કોમેન્ટ્રી સાંભળીને મોટા થયા છે.
હમ હમ
So whatever he said is absolutely right.
hmm
હું એમાં એવું કહીશ, આજે પરિણામ આવ્યું છે ને, જેટલા મેડલ આપણે એમ ઘણા લોકો એમ કહે છે કે 140 કરોડનો દેશ 117 જ ખેલાડી મોકલ્યા અને એમાંથી 6 જ મેડલ જીત્યા.
હમ હમ હમ
તદ્દન વજૂદ વિનાની વાહિયાત અને નેગેટિવ ક્રિટિસિઝમની આ વાત છે.
હમ હમ બરાબર છે.
આપણે ગુજરાતીમાં જેને જીવ સટોસટનો જંગ જે કહીએ છે ને, દુનિયાના 264 દેશોમાંથી એમના ત્યાં બી ફિલ્ટર થઈને ઓલિમ્પિકમાં પહોંચેલા શ્રેષ્ઠ ખેલાડીઓ, એની સેમિફાઇનલ, ક્વાર્ટર ફાઇનલ, સેમિફાઇનલમાંથી જે ખેલાડીઓ ફાઇનલમાં પહોંચે છે ને, એ બેસ્ટ ઓફ the બેસ્ટથી બી ઉપર હોય છે.
હા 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 હમ હા હમ હમ બરાબર.
અને પોતાના રાષ્ટ્રના સર્વોચ્ચ સન્માન માટે દરેક ખેલાડી જે તે ઇવેન્ટમાં જ્યારે પોતાની કેપેસિટી કરતાં 10 ગણું જ્યારે લગાડી દે છે ને, ત્યાં સુધી ક્વોલિફાય થવું ને, I would say itself is an achievement.
હમ હમ હમ
એટલે હું એવું નથી કહેતો કે બસ ત્યાં પહોંચ્યા એટલે સંતોષ માની લો, પણ એ વખતે સ્પર્ધાનું જે લેવલ હોય છે ને, એ મારી કે તમારી કલ્પનાથી ક્યાંય ઉપર હોય છે.
હમ સંતોષ, હા, બરાબર છે. હા
મને યાદ છે, અમે લોકો સ્કૂલમાં હતા, 1984માં લોસ એન્જલસ ઓલિમ્પિક્સમાં પીટી ઉષા જ્યારે 100 મીટર દોડની ફાઇનલમાં પહોંચી ત્યારે અમારા સ્કૂલની આખી બેચ એવું નક્કી કર્યું કે આખી રાત જાગીશું, કારણ કે ભારતીય સમય પ્રમાણે સવારે 5 વાગે ફાઇનલ રમાવાની હતી.
હમ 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 મેં બરાબર છે. હમ
આખી રાત ગમે એમ કરીને જાગ્યા, રેડિયો ચાલુ કર્યો અને સેકન્ડના 100મા ભાગથી પીટી ઉષા હારી ગઈ.
હમ હમ
એ હાર્ટ બ્રેકિંગ હતું. પણ સાથે સાથે જ્યારે એમ પણ કહેવાયું કે જેમની સામે પીટી ઉષા હારી છે એ માત્ર એક નસીબનો જ એક ભાગ હતો.
હમ હમ શું વાત છે.
અને કેટલીક વાર કેવું હોય છે, આ ફાઇનલ્સમાં તમારા શ્રેષ્ઠ દેખાવ ઉપરાંત તમારી કેપેસિટીથી ઉપર જઈને તમે જે પરફોર્મ કર્યું છે, સાથે સાથે ઇન સમ કેસીસ નસીબનો પણ સાથ જોઈએ છે, કારણ કે એ દિવસે એ મોમેન્ટે દુનિયાના બેસ્ટ પ્લેયર્સ તમારી સાથે કોન્ટેસ્ટ કરી રહ્યા છે.
હમ હમ હા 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 હમ બહુ મોટો ફેક્ટર હોય છે. હમ બરાબર.
એટલીસ્ટ બ્રોન્ઝ માટેની રેસ માટે તમે દોડી રહ્યા છો.
હમ હમ હમ
તમારું ઉપર પરફોર્મન્સ લઈ જવાની સાથે સંજોગવશાત બીજા બેસ્ટ પ્લેયરનું 0.1% પરફોર્મન્સ ડાઉન બી જાય.
હમ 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 બરાબર.
ઘણા બધા પરિબળો કામ કરતા હોય છે.
કામ કરતા હોય છે.
એટલે હું તો એવું માનું છું કે 6 મેડલ આપણે જીત્યા છીએ, હોકીમાં ટીમ મેડલ અને બાકીના 5 individual.
<laughs> હા હા હા, પાંચ Individual, yes.
I think this is a huge achievement.
હમ
પણ અગેન, આજથી 25 વર્ષ પહેલાં જે ફરિયાદ થતી હતી પ્લેયર્સ દ્વારા કે અમને ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી મળતું, સગવડો નથી મળતી, પૈસા નથી મળતા, તો અમે શું કરીએ?
હમ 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 નથી મળતું. હા હા. હમ
મારા ખ્યાલથી છેલ્લા 10-15 વર્ષથી એસ્પેશિયલી સુનિલ દત્ત ડૉક્ટર મનમોહનસિંહ સરકારમાં સ્પોર્ટ્સ મિનિસ્ટર થયા અને મેં એમનો ઇન્ટરવ્યૂ લીધેલો, ત્યારે એમણે એવું કહેલું કે મારા ટેન્યુઅરમાં પ્લેયર્સની એ ફરિયાદ હું કાઢી નાખીશ કે અમને આ સગવડો નથી મળતી.
હમ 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 બરાબર. નથી મળતી.
He did that. અને પછી આગળ વધતા અજય માકેન અને પછી નરેન્દ્ર મોદી સરકારે જે ઇનિશિયેટિવ્સ લીધા છે, ખાસ કરીને ખેલ મહાકુંભથી લઈને
ઓકે. હમ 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 અહીંયા ક્ષમા કરજો, હું અહીંયા આપને અટકાવવા માંગુ. આપણી જોડે એક કોલર મિત્ર જોડાયા છે, એમની જોડે ચર્ચા કરીએ. દર્શનાબેન સુરેન્દ્રનગરથી જોડાયા છે. દર્શનાબેન, શું પૂછવા માંગો છો આપ? જી, ફોન કપાઈ ગયો લાગે છે, પણ જેમ આપ સાહેબ કહેતા હતા કે જે સ્પોર્ટ્સ સ્ટાફ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જે કમ્પ્લેન્ટ્સ પહેલાં આવતી હતી એ હવે નથી આવતી, અને એમાં પણ ખાસ કરીને હું એ ઉમેરવા માંગુ કે જેમ કે ખેલો ઇન્ડિયા છે કે પછી નેશનલ ગેમ્સ છે, આ બધાનું કેટલું મજબૂત પરિબળ બન્યું છે આના કારણે?
ખેલ મહાકુંભ ખાસ કરીને, કારણ કે અત્યાર સુધી ગામડાઓ, ભારતના દૂર દૂરના વિસ્તારોમાં જે અલગ અલગ રમત ગમતના જે ટેલેન્ટેડ પ્લેયર્સ હતા, એમને પ્લેટફોર્મની વાત તો દૂર રહી, ક્યાં જઈને રમવું એ ખબર નથી.
હમ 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 એ જ ખબર નહોતી. હા.
એમને જે પ્લેટફોર્મ મળ્યું છે, નેશનલ પ્લેટફોર્મ મળ્યું છે, એના લીધે આર્ચરીથી લઈ અને જે ટ્રેડિશનલ ભારતની એમ કહેવાય કે સહસ્ત્રાબ્દીઓ જૂની જે ગેમ્સ છે, એમાં જે પ્લેયર્સ આગળ, આપણે આર્ચરીમાં બ્રોન્ઝ સહેજ માટે ચૂકી ગયા.
હમ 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 હા હા.
એટલે આમ જોવા જાવ તો 6 મેડલ મળ્યા છે સુધીરભાઈ, પણ સહેજ માટે ચૂકી ગયા હોય ને એવા 10, એવી 10 ઘટનાઓ બની છે.
હમ હમ સાચી વાત છે.
એટલે it is all about fraction of a millimetre, fraction of a second or maybe a luck.
હા, સાચી વાત. hmm હા.
પણ સારો દેખાવ છે અને hopefully we will continue, we will keep doing better.
હમ hmm hmm સુધીરભાઈ, આપ શું ઉમેરવા માંગશો આમાં?
એ જ દક્ષેશભાઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરી તો આ વખતનું ખાસ કરીને નીરજ ચોપરાનું આપણે પરફોર્મન્સનું એનાલિસિસ કરીએ તો આ વખતે મોન્ડો ટ્રેક ઉપર એમનું જેવેલિન એથ્લેટિક્સ બનાવવામાં ટ્રેક બનાવવામાં આવેલો.
હમ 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 હમ
એટલે મોન્ડો ટ્રેકની જે સ્પેસિફિક કેરેક્ટરિસ્ટિક છે ને, એમાં એક તો શોક એબ્ઝોર્બર, કારણ કે જ્યારે તમે સ્ટેપ લો ત્યારે એકદમ ની ઉપર વધારે પ્રેશર આવે અને એનાથી વેર એન્ડ ટેર પણ થાય.
હમ હા હા હા
અને બીજું કે એનાથી ગ્રીપ, તમારા બૂટ શૂની ગ્રીપ આ મોન્ડો ટ્રેક ઉપર બહુ સારી રહે.
હમ હમ
એટલે આ આખું નવું જે વિચારધારા અને જે પ્રેક્ટિસમાં હતું એ ઇન્ડિયાની ટ્રેકથી અને આ એનાથી જુદું પડેલું.
હમ હમ હમ
પણ આમ છતાં નીરજ ચોપરાની વાત કરીએ તો દરેક યુરોપિયન કન્ટ્રીઝમાં જ્યારે એમણે પાર્ટિસિપેટ કર્યું છે, એમણે જોયું છે અને આનો એવો આગ્રહ પણ રાખે છે અને ગવર્મેન્ટને પણ જોરદાર રિક્વેસ્ટ કરે છે કે હવે આપણે મોન્ડો ટ્રેક અપનાવવી જોઈએ.
હમ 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 બરાબર.
જો ભવિષ્યમાં જેમ દક્ષેશભાઈએ કહ્યું એ પ્રમાણે આપણે વધારે ને વધારે સારું હજુ પરફોર્મન્સ બતાવવાનું નથી, કારણ કે આપણી પાસે હવે ટાઈમ નથી.
હમ હમ
આપણે 2028 ઓલિમ્પિક્સની વાત કરીએ છીએ, પણ એ પહેલાં કોમનવેલ્થ ગેમ્સ આવે છે અને મારી દ્રષ્ટિએ Commonwealth Games would be the right thing
હમ હમ hmm
to have the planning, implementation, execution અને આ બધું થઈને એક સરસ ટીમ વર્ક થાય ને તો Commonwealth Game, that would be the base અને પછી તમને ઓલિમ્પિક્સ ઉપર આપણને સરસ એનું રિઝલ્ટ જોવા મળે.
hmm હમ હમ base એક તૈયાર થઈ જાય, બરાબર છે. હમ હમ દક્ષેશભાઈ, સુધીરભાઈની વાત સાચી છે. હમણાં જ જે આપણે કોમનવેલ્થ ગેમ્સ ગઈ હોંગઝુમાં, એમાં પણ ભારતનું પ્રદર્શન ખૂબ સારું હતું. તો એ બાબતે આપ શું કહેશો કે કઈ રીતે બેઝનું કામ કરતું હોય છે?
એટલે એમણે બહુ જ, સાહેબ, સૌથી પહેલાં તો આપનો આભાર, કારણ કે આજે ટેકનિકલ ભાષામાં આજે ટ્રેકની આપે વાત સમજાવી એ દર્શકો માટે તો પછી પણ સ્પોર્ટ્સ કવર કરતાં કરતાં પણ અમારા માટે પણ it was a new enlightenment and thanks for that.
હા, મોન્ડો ટ્રેક, હા હા હા
હા, બહુ સાચી વાત છે. આપણે હોકીની વાત કરીએ ને આ જ સંદર્ભમાં, તો આપણે જે પહેલાં 8 ગોલ્ડ મેડલ જીત્યા ને ત્યારે જે સરફેસ હતી ને એ ગ્રાસ સરફેસ હતી, એટલે આપણે we could prevail over everything.
હા હા હમ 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 હમ
પણ પછી જ્યારે એસ્ટ્રોટર્ફ આવી અને યુરોપિયન કન્ટ્રીઝે, ખાસ કરીને Netherland, Germany, Holland, sorry Holland તો આવી ગયું, ઓસ્ટ્રેલિયા, એ લોકોએ જે એમાં મહારત હાંસલ કરી લીધી, જે સ્પીડ, પછી સ્પીડ ગેમ વધી ગઈ.
હા હમ હમ આવી ગયું. હમ હમ
પહેલાં ડ્રિબલિંગની ગેમ હતી.
હમ
આપણે જે મેજર ધ્યાનચંદની એ લોકોની વાત કરી, જે 1975નો વર્લ્ડ કપ આપણે જીત્યા અજીત પાલ સિંહની કેપ્ટનશીપ હેઠળ, કૌશિક, ગોવિંદા ને બધા, ત્યાં સુધી આપણો હાથ ફિલ્ડ હોકીમાં ડ્રિબલિંગથી લઈ અને પેનલ્ટી કોર્નરની એક્સપર્ટીઝ ઉપર હતું.
હમ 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 હમ
સ્પીડ ગેમ નહોતી. પછી જ્યાં જ્યાં એસ્ટ્રોટર્ફ આવી ત્યાં Holland, Germany, Australia powerful થઈ ગયા અને પાકિસ્તાન માત્ર એટલે ટક્યું કે એની પાસે the flying horse Samiullah અને હસન સરદાર જેવા પ્લેયર્સ હતા.
હા, ત્યાં speed game.
આપણી પાસે પણ ઝફર ઇકબાલ, મોહમ્મદ શાહિદ, મેરવિન ફર્નાન્ડીસ, સુરિન્દર સોઢી આ બધા હતા. પણ તમે જો સમયની સાથે ટેકનોલોજી એડપ્ટ ના કરો તો તમારે 2 દાયકા ભૂલી જવા પડે. અને ભારતીય હોકીમાં એ જ થયું હતું. આપણે એસ્ટ્રોટર્ફ લાયા નહીં કે આપણે તો પરંપરાગત સ્ટાઇલવાળા છીએ, એટલે આપણે ફરીથી ઊભા થતા જે સમય લાગ્યો ને, ફોર્ચ્યુનેટલી 2 વખતથી આપણે બ્રોન્ઝ જીતી અને નવી ટેકનોલોજી એડપ્ટ કરી રહ્યા છે.
બહુ સમય લાગ્યો.
એ સુધીરભાઈએ કીધું એ જ દિશામાં છે. એટલે તમારે દુનિયા ક્યાં ચાલી રહી છે એની સાથે અપડેટ રહીને તમને પોતાને અપડેટ કરવા પડે તો જ પરિણામમાં ફેર પડે. બાકી જે સંજોગો, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વચ્ચે આપણે જે પરફોર્મ કરી રહ્યા છીએ, I think કે huge salute to Indian players.
પાછા પડી જવાય. બરાબર છે.
કોઈ મજાક નથી આ રીતે. અને હું ખેલ મહાકુંભની વાત કરતો તો બહુ મોટો ભાગ ભજવ્યો છે એને.
સુધીરભાઈ, આપ આ હોકીમાં શું ઉમેરવા માંગશો? જેમ સ્પેનની સામે આપણે જીત્યા, બ્રોન્ઝ લાયા, પણ હજી સારું પ્રદર્શન થઈ શકતું હતું. આપણે એ જોયું કે પેલી મેચ આપણે એક 8 મિનિટના છેલ્લા અંતરે આપણે એમને જે નુકસાન થયું એનું આપ શું કહેશો?
આ વખતની ઓલિમ્પિક્સ દરમિયાન હોકીમાં જે આપણે બધી મેચીસ જોઈ એમાં એક કેરેક્ટરિસ્ટિક્સ બહુ જ સોલિડ અને સિગ્નિફિકન્ટ હતું. સામાન્ય રીતે જ્યારે પેનલ્ટી કોર્નર મળે ત્યારે ડી ઉપર અથવા તો એની અંદરની સાઈડ ઉપર જેટલા બીજા ડિફેન્ડર્સને એ લોકો હોય, એ લોકોનું જ્યારે બોલનું પોઝિશન ત્યાં આવે એટલે મોસ્ટલી યુઝ્યુઅલી એ વખતે આમ સ્ટ્રેટ ગોલકીપરને પાસ કરતા હતા. પણ આ વખતે બીજી એક નવી વસ્તુ ટેકનિકલી એ જોવા મળી કે એને એકચ્યુઅલી ગોલ પોસ્ટમાં શૂટ કરતા પહેલાં ડ્રિબલિંગ જેમ કહ્યું એ વધારે એ ટેકનિક પણ વધારે ઇન્વોલ્વ હતી આ વખતે. એટલે એનાથી શું થાય કે જે ગોલકીપર હતા એનું કોન્સન્ટ્રેશન અને વેવરિંગ માઇન્ડ થઈ જાય કે મારો સ્ટાન્સ એમ કે મિડલ ઓફ the નેટમાં બરાબર છે, હું રાઇટમાં થોડોક મૂવ થઉં કે લેફ્ટમાં મૂવ થઉં. એટલે આ એક આખી સાયકોલોજીકલ ગેમ હતી. આ બધા પરિબળોને આપણે જો ધ્યાનમાં રાખીએ તો શ્રીજેશ એમણે જે ગોલ કીપિંગ કર્યું છે એ it was wonderful, hats off. તમે એની બેની જ્યારે પેનલ્ટી સ્ટ્રોક મારે તો ઓપોનન્ટ પ્લેયરે, ત્યારે તમે જો એમનું જે સેવ કર્યા છે હિટ્સ, એ ક્યાં તો એમણે પેડથી અને બોડી રીચનો પૂરેપૂરો ઉપયોગ કર્યો હતો અને ઉપરની, એટલે he was equally sound both on the surface અને ઇન the air.
એટલે આ એક બહુ સૌથી વધારે મજબૂત પાસું હોકીમાં આપણને જોવા મળ્યું. સેકન્ડલી, હરમનપ્રીત, જે એમનું ઓલરાઉન્ડર તરીકે જે હોકીમાં પરફોર્મન્સ રહ્યું છે એ તદ્દન પ્રશંસનીય છે.
ગજબ ગજબ. હરમનપ્રીતે 8 ગોલ કર્યા છે. It's not a it's a huge achievement. અને સેકન્ડ થિંગ કે ભલે આપણે બ્રોન્ઝ જીત્યા અને જર્મની સામે સેમીફાઇનલ છેલ્લી 8 મિનિટમાં એક હાર્ડ લકથી હારી ગયા, બાકી તમે જે જે ટીમો છે આ વખતે જુઓ, એની સામે ભારત જે રમ્યું છે ને, જીત્યું છે, ડ્રો ગઈ છે અથવા હારી છે, એક એક ગોલનો જ ફરક છે. અને આ જે ટીમો છે ને, they are having great players. તમે વિચારો કે પાકિસ્તાન જેવી ટીમ, 3 દાયકા સુધી હોકી વર્લ્ડને રૂલ કરનારી ટીમ ઓલિમ્પિકમાં ક્વોલિફાય ના થતી હોય તો બીજી ટીમો કેવી હશે? એટલે this was purely hard luck to have been beaten by Germany.
તમને એવા કયા પોઈન્ટ લાગ્યા કે જર્મનીવાળી જે મેચ હતી ખાસ, એમાં ખાસ એવા કયા પોઈન્ટ તમને લાગ્યા?
It was pure hard luck.
હા હા
અને શ્રીજેશે જે કીપિંગ કર્યું છે, goal keeping out of the world. કોઈક મોમેન્ટ, કોઈક એવી પળ આપણી અગેન્સ્ટમાં ગઈ, that's all.
એના કારણે, હા, એના કારણે ગ્રહો ગયા.
આપણે ગુજરાતીમાં ગ્રહો કહીએ છીએ, એકાદ ગ્રહ આડોઅવળો થઈ ગયો. અધરવાઇઝ 1980માં મોસ્કોમાં આપણે ગોલ્ડ મેડલ જીત્યા. એ પછી પહેલી વાર એવું લાગતું હતું કે આપણે ગોલ્ડ તરફ જઈ રહ્યા છે અને મોસ્કોમાં જીત્યા.
કે ગોલ્ડ લઈને આવશે, હા.
એમાં તો એવું હતું કે અમેરિકાના ટેકેદાર જે કન્ટ્રીઝ હતા એમણે મોસ્કો ઓલિમ્પિકનો બહિષ્કાર કર્યો હતો. એટલે દુનિયાની ટોચની ચાર ટીમો, ઓસ્ટ્રેલિયા, જર્મની, હોલેન્ડ અને પાકિસ્તાન, એ હતી નહીં, એટલે આપણે જીત્યા હતા. તેમ છતાં સેમીફાઇનલમાં પોલેન્ડ અને ફાઇનલમાં સ્પેનને હરાવતા ભારે પડી ગયું હતું. પણ અગેન વાત કરું ટીમની જે ગેમની વાત છે, સાહેબે જે કહ્યું કે અત્યારે પેનલ્ટી કોર્નરને લેવાની જે સ્ટાઇલ ડ્રિબલિંગની જે બદલાઈ ગઈ છે ગોલકીપરને કન્ફ્યુઝ કરવા માટે, એ એક નવું ઇનોવેશન છે. નહીંતર પહેલાં આપણા બે પેનલ્ટી કોર્નર એક્સપર્ટ્સ સુરિન્દરસિંહ સોઢી અને મોહિન્દર પાલ સિંહ, સામેથી પ્લેયર પાસ આપે અને આ લોકો દુનિયાની તમામ તાકાત ભેગી કરી અને જે હીટ લેતા હતા, આપણને એમ લાગે અને મોટે ભાગે ગોલ થતા હતા એ ખરા કે ધારો કે બી કોઈ પ્લેયરની સ્ટીક અડે ને અથવા તો ગોલકીપરના પેડ અડે ને તો એને કાણું પાડીને બોલ ગોલ પોસ્ટમાં જ, એટલી તાકાત.
શું વાત છે,
It was a power game.
બરાબર.
Now it is a very intelligent game. This is the difference I have seen. અને હરમનપ્રીત અને જે બી પ્લેયર્સ આપણા છે, સેલ્યુટ.
દર્શક મિત્રો, તમે જોયું આમ જેમ એક જે ખાણીપીણીનો રસિયો કઈ રીતે એની વાનગીની પ્રશંસા કરે અને તમારા મોઢામાં પાણી આવી જાય, એવી રીતે મને અત્યારે એવું ફીલ થયું દક્ષેશભાઈ, જેમ તમે મને કીધું જૂની જૂની મેચોના જે સંસ્મરણો તમે જે લાઈન પ્રસ્તુત કર્યા, મને એમ થાય કે આજે ઘરે જઈને ફરી YouTube પર એ જૂની મેચો જોવી પડશે. ખાસ સુધીરભાઈ, હું એ જ કહેવા માંગુ કે જૂની મેચો જે હતી, જે આની પહેલાંની ઓલિમ્પિક્સને એ બધી થઈ, એનું અને આ વખતના પ્રદર્શનમાં કમ્પેરિઝનમાં શું સારું અને શું ખરાબ આપને લાગ્યું?
પહેલાં આપણે ડિસ્કસ કર્યું એ પ્રમાણે પહેલું તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર.
હમ હમ
હવે જે ટ્રેનિંગ પ્રોસિજર કહીએ એમાં આખો ધરમૂળથી ચેન્જ આવ્યો છે.
હમ હમ
પહેલાંના જમાનામાં જે ભાઈએ કહ્યું પણ મેજર ધ્યાનચંદનો તો આખું કોઈ કમ્પેરિઝન થાય એમ જ નથી.
હમ
આખો રેકોર્ડ જે મને લાગે છે હજુ હવે કોઈ પણ ટીમની એવી તાકાત નથી કે એ રેકોર્ડ તોડી શકે.
હમ
પણ ત્યાર પછી શું છે કે જેટલા બધા ચેન્જીસ આવતા ગયા અને એને ધ્યાનમાં રાખીને આ વખતે કોચિંગની સ્ટાઇલમાં ફેરફાર કરવામાં આવ્યો છે.
હમ હમ
પહેલાં એકલું સેન્ટ્રલાઇઝ ટ્રેનિંગ હતું, એને બદલે આ વખતે ત્રણ જુદા જુદા દેશોમાં યુરોપના પોલેન્ડ, ટર્કી અને સ્વિટ્ઝરલેન્ડ, આ બધા કન્ટ્રીમાં જઈ અને પ્લેયર્સ એકસ્ટમ થાય, એને જુદી જુદી ટેકની ઉપર જે ઇન્ટરેક્શન જોવા મળે એક્સપર્ટ્સ તરફથી, એટલે આ એક પ્રયત્ન બહુ સારો એક એફર્ટ હતો.
હમ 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 બરાબર. ઓકે. હમ હમ હમ
બીજું જોઈએ તો આ વખતે હોકીની ટીમ પાસે ફૂલ ટાઈમ સાયકોલોજિસ્ટ આ વખતની ઓલિમ્પિક્સમાં જોવા મળે છે, એટલે એનો પણ એક જબરજસ્ત મોટો આપણને ઇન્ડિયાને લાભ મળ્યો છે.
હમ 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 હમ
આપણે લીવ એસાઇડ the medals, પણ એટલે ગોલ્ડ અને સિલ્વર ઓફકોર્સ, પણ જે રીતે ટાઈટ સિચ્યુએશનમાં જે સાયકોલોજિસ્ટ કામ કરે છે એનું માઇન્ડસેટ આખું એ પ્રમાણેનું ટ્રેન કરે.
બરાબર છે. હમ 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 હમ
તમે પર્ટિક્યુલરલી એક રિધમમાં કે એક સ્ટાઇલમાં રમતા હો, પણ આ જે આખું પરિસ્થિતિ બહુ ઝડપથી હોકીમાં બદલાઈ જાય અને એ વખતે તમારે કેવી રીતે તમારું થિંકિંગ પ્રોસેસ આખું બદલાઈ જાય અને you have to think કે what I am going to do now, એ પ્રમાણેનું છે.
હમ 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 બરાબર. ઓકે.
અને
દક્ષેશભાઈ, એક તમારે જે તમારે ઉમેરવું છે એની પાછળ બીજો એક પ્રશ્ન ઉમેરી દઉં કે નીરજની જે મેચ હતી એ આપણને ધ્યાનમાં છે, એક એક્સપેક્ટેશન બી હતી કે ગોલ્ડ તો અહીંથી તો આવશે જ, બરાબર, પણ એમાં પણ 2 મીટરનો ફરક આવી ગયો, પાકિસ્તાનના ખેલાડીએ 92 મીટરનો થ્રો કર્યો. શું કહેશો આપ?
હું ફરીથી કહું છું કે ઓલિમ્પિકની ફાઇનલ રમવાનું પ્રેશર છે ને,
હા. હમ
એ કદાચ કોઈને અતિશયોક્તિ લાગવી હોય તો લાગે, પણ દુનિયામાં જે સૌથી ઊંડો પોઈન્ટ છે ને, ફિલિપિન્સથી સહેજ દૂર જાઓ, Mariana trench, Challenger Deep, 12 kilometre દરિયામાં નીચે તળિયે, એ વખતે માથા ઉપર પાણીનું જે પ્રેશર હોય છે ને, કદાચ એટલું પ્રેશર ફાઇનલમાં છેલ્લી મોમેન્ટે રમવાનું હોય છે.
હમ હા. હમ Mariana trench. હમ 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 હમ
અને Manu Bhaker, we have to salute the shooter, બે બ્રોન્ઝ જીતી, ત્રીજો સહેજ માટે રહી ગઈ.
hmm હા. હમ
અને એ ઉપરાંત આપણા જે ઘણા બધા પ્લેયર, લક્ષ્ય સેન જે રીતે બ્રોન્ઝથી ચૂકી ગયો, ઘણા બધા એમ કહે છે કે આવું ના થવું જોઈએ, કે બોસ, એ જે પ્રેશર હોય છે ને, એમાં તમારે એક જ સેકન્ડ પ્લસ ઓર માઇનસ થઈ જાય ને, it is momentary, એમાં આખું તમારું પરિણામ ફરી જતું હોય છે.
હમ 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 હમ
ને જ્યારે 140 કરોડ લોકોની એક્સપેક્ટેશન્સ તમારા માથે હોય,
હમ સાચી વાત છે.
it is not a joke. હું તો એવું માનું છું કે કેટલીક પળોને તમારે somehow you have to forget it.
હમ હમ hmm
The only thing is કે જે ફાઇટ કરી, જે રમ્યા, ત્યારે તમને એની બોડી લેંગ્વેજમાં, લડવાના જુસ્સામાં કોઈ ખોટ નથી દેખાઈ.
હમ હમ નથી દેખાઈ.
That's all.
Hmm Hmm
This is what I can say. We have done the best possible we could.
હમ
અને I think કે અત્યારે જે રીતે સ્પોર્ટ્સ અરીના, જે સ્ટેડિયમ્સ બની રહ્યા છે બધે, the coming years is ours.
હમ હમ
કારણ કે તમે જુઓ, એક બાજુ જુઓ કે પહેલાં યુએસએસઆર તૂટ્યું 1990 સુધી ઓલિમ્પિકની છેલ્લે મેડલ ટેલી જુઓ તો 125 125 ગોલ્ડ અમેરિકા અને રશિયાના, અને ટોટલ એ લોકોના 280 280 હોય.
હમ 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 બરાબર.
પછી China, Japan, South Korea, Australia, England, Germany બધા આવે.
હા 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 હા
આપણે છેલ્લે નસીબ હોય તો એકાદો હોકીનો મેડલ હોય.
હોય.
તમે જુઓ, એ લોકો ક્યાંથી ક્યાં આવી ગયા.
હમ
125થી 40 ગોલ્ડ ઉપર આવી ગયું છે યુએસએ.
હમ
રશિયા તો બહુ ખરાબ પરફોર્મ કર્યું છે.
હમ
ચાઇના અને અમેરિકા ઇક્વલ છે, 40 40 ગોલ્ડ.
હમ
ભારત છેલ્લા ત્રણ ઓલિમ્પિકથી ઇન્ડિવિજ્યુઅલ ગોલ્ડ જીતી રહ્યું છે.
હમ હમ
ગયા વખતે સાત જીત્યા હતા, આ વખતે છ છે.
હા હમ હમ
ભારત ઉપર આવી રહ્યું છે. અને એવું માનું છું કે હવે ઇન્ટરનેશનલ લેવલનું એક્સપોઝર, જે એમણે કહ્યું કે જે કોચિસ મળી રહ્યા, સાયકોલોજીસ્ટ મળી રહ્યા છે, એનાથી ઘણો ફરક પડી રહ્યો છે અને future will be better.
હમ હમ હમ
That is, I am very positive about that.
hmm hmm
આમાં પણ ઘણા લૂપહોલ્સ છે.
હમ
હજી હું પણ એવું માનું છું કે પ્લેયર્સ કરતાં સપોર્ટ સ્ટાફનો આંકડો અડધો હોવો જોઈએ.
હમ હમ બરાબર.
117 પ્લેયર્સ અને 150 જેટલો સપોર્ટ સ્ટાફ, ફાઇન, બરોબર છે, પણ તમે પ્લેયર્સ વધારે જાય એવું કંઈક કરો.
હમ હા, બરાબર. એવું કંઈક કરાય, બરાબર.
દરેકને સેપરેટ સાયકોલોજીસ્ટ કે પછી તમારે મેન્ટલ ટફનેસ સ્પેશિયાલિસ્ટ, બંને એક જ થયું.
હમ હમ
તમારે અંદર ભરવા માટે ભરવાના છે, તમે 50 ખેલાડીઓ વધારે મોકલો તો chances of getting medals are bigger.
હમ હમ સુધીરભાઈ. આપ શું કહેશો સુધીરભાઈ?
બિલકુલ સત્ય એ વાત કહી છે એમણે.
હમ હમ
હવે આપણે ખાસ કરીને જ્યારે બે બે ટોપ પરફોર્મન્સ છે એનો વિચાર કરીએ ટેકનિકની દ્રષ્ટિએ, તો નીરજ ચોપડાનો એક્ઝામ્પલ લઈએ આપણે.
હમ
હવે યુઝ્યુઅલી જેવલિન થ્રોમાં શું હોય છે કે જે body at the time of release એ જે આખું બોડીનું જે ફોર્સ હોય એ મોટે ભાગે આ બાયસેપ્સ થી આવે છે.
હમ હમ બરાબર.
પાકિસ્તાનના જેવેલિયન થ્રોઅર અને નીરજ ચોપરાનું જે આપણે કોન્સ્ટિટ્યુશનનો વિચાર કરીએ તો નીરજ ચોપરાનું જે બાયસેપ મસલ છે એ આના જેટલા સ્ટ્રોંગ નથી. એટલે એને આખી સ્ટાઇલ નીરજ ચોપરાએ બદલી નાખી કે એને આખું બોડી રોટેશનથી આખું એ ફોર્સ ક્રિએટ કરે છે અને પછી એ થ્રો કરે છે. અને તમે આ વખતે આપણે જે ઓબ્ઝર્વ કર્યું જ હશે કે પહેલો થ્રો નીરજ ચોપરાએ કર્યો, એ પછી જ્યારે રીડિંગ જોયું ત્યારે આમ જે આમ નોટ કર્યું એને, એમાં જે કોન્ફિડન્સ લેવલ હતો એ બહુ જ ઓછો, આમ કે એ લાગતું હતું કે એને સેલ્ફ ડાઉટ જે ક્રિએશન જેને કહીએ એ ટાઈપનું થોડુંક લાગતું હતું. ઓફકોર્સ આ બધું એટલા બધા માઇન્યુટ્સ, ટેકનિકલ, સાયકોલોજીકલ પોઈન્ટ્સ ને બધું વસ્તુઓ હોય છે કે very difficult to single out a particular factor. બીજો એક્ઝામ્પલ આપણે ટેકનિક ચેન્જમાં જઈએ તો શૂટિંગ સ્પોર્ટ્સમાં જે મનુ ભાકરના બે ઇવેન્ટ છે એ દે ટોટલી ડિફરન્ટ છે ટેકનિકની દ્રષ્ટિએ તમે જોવા જાઓ તો. અને pistol shooting is very difficult. આજે તમે સ્ટેન્ડિંગ પોઝિશનમાં તમે શૂટ કરો તો કમ્પેરેટિવલી થોડુંક ઇઝી પડે તમને, પણ જ્યારે સ્કીટ શૂટિંગ કરવાનું હોય ત્યારે તમારે એકદમ ટાર્ગેટ એક સાથે તમારે 25 ટાર્ગેટને હિટ કરવાના હોય અને એ મૂવિંગ હોય, એટલે તમારે આખું વેપન તમારે આમ કરીને બધું જ એ રીતે ટાઈમિંગ અને જજમેન્ટ અને બેલેન્સ ઓફ the hand. આજે તમે ટ્રિગર કરતા હો ત્યારે આંગળીની સેન્સિટિવિટી અને પ્રેશર એ પણ ખૂબ જ અગત્યનું છે.
બરાબર છે. આપ શું કહેશો દક્ષેશભાઈ, જે મનુ ભાકરની ખાસ મેચ હતી અને કઈ રીતે આપ એનાલાઇઝ કરો છો?
અને હું તો આને જુદી રીતે જોઉં છું કે ગયા વખતે નીરજ ચોપરા જે રીતે ગોલ્ડ જીત્યો અને પાકિસ્તાનનો જે વિનર છે એ જે રીતે એના ફોલ્ટ થયા, એની પાસે અત્યારે જે વાતો આવી રહી છે કે સારો જ્વેલિન ખરીદવાના એ પૈસા નહોતા, તો હું તો એવું માનું છું કે તમારે પરાજયમાંથી પોતાની જાત સાથે વાત કરીને પોતાને એલિવેટ કરવી ને એનાથી મોટી આત્મપરીક્ષા કે આત્મસંતોષ કે આત્મપરિબળ કોઈ નથી, જે એણે કરી બતાવ્યું આ દેશે.
કોઈ નથી હોતી. સાચી વાત છે. ઠીક છે, Okay Okay.
We have to accept that. અને નીરજ ટ્રાઈડ his best, ના થયું તો ના થયું, but he gave his best.
હા, બરાબર છે.
પણ સાહેબે જે કહ્યું ને કે જે ટેકનિકલ જે ટર્ફનો ટ્રેકનો જે ઇસ્યુ હતો એ ભારત સરકારે સોર્ટ આઉટ કરવો જોઈએ.
હમ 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 કરવો જોઈએ.
પણ અધરવાઇઝ મને એક વાત યાદ આવી કે અત્યારે જે સગવડો અને પ્રોગ્રેસની જે એક હર્ડલ્સ જે હતી એમાં અત્યારે ઘણો સુધારો છે.
હમ હમ ઓકે ઓકે.
મેં 1996માં આપણી ગુજરાતની શૂટર ઝેની ઠક્કર અને ભારતની અગ્રણી શૂટર કુહેલી ગાંગુલી, જે કોમનવેલ્થ અને સાફમાં રમતી હતી અંજલિ વેદ પાઠકની સાથે, એ લોકોએ ઇન્ટરવ્યુમાં મને એવું કહેલું કે એમને ગોળીઓ ખરીદવા માટે પણ કે શોધવું પડે છે કે એને કોઈ આપતું નથી.
હમ બરાબર. હમ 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 શું વાત છે. ઓકે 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 ઠીક છે, ઠીક છે, ઠીક છે.
આમાંથી આપણે આટલે આવ્યા છીએ, તો હવે આશા રાખીએ કે આનાથી ઘણા આગળ જઈશું.
હા જી જી. સુધીરભાઈ, આપના છેલ્લા કમેન્ટ 30 સેકન્ડમાં, મારી જોડે સમયનો અભાવ છે.
આ તદ્દન સાચી વાત છે દક્ષેશભાઈની, હું ટોટલી એગ્રી થઉં છું.
હમ
અને રિસન્ટલી જ સિબાસ્ટિયન કો, જે
હમ
વાહ.
ઇંગ્લેન્ડના 1500 મીટર્સના ઓલિમ્પિક્સ રનર હતા અને આઈઓસીમાં બહુ ટોપ પોઝિશન ઉપર છે, એમણે પણ જે ઇન્ડિયાના પરફોર્મન્સ ઉપર એટલા વખાણ કરે છે અને એમ કે "I am looking forward
હમ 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 હમ
અને સ્ટીવ ઓવેટ, બે જણા હતા આપણે.
to" Steve, યસ,
હા
હમ હમ હમ
ઓવેન્સ પણ હતા સાથે.
હા હા.
ઓકે,
એટલે આ લોકોનું જો સિબાસ્ટિયન કો જેવા જે એથ્લીટ છે એ જો આપણને ઇન્ડિયાના પરફોર્મન્સને આટલું સારું કન્સિડર કરતા હોય તો I think it's a great credit to Indian athletes.
ઠીક છે. okay, ઠીક છે.
અને છેલ્લે આશા રાખીએ કે વિનેશ ફોગટ સાથે આ ના થયું હોત તો આપણો એક વધારે મોટો મેડલ હોત.
હા હા, તો એક બીજો મેડલ હોત.
જે બી થયું, ટાઈમ will tell.
બિલકુલ સાચી વાત. બિલકુલ બિલકુલ. તો દર્શક મિત્રો, આજે આ ચર્ચામાં અહીંયા આપણે સમાપ્ત કરીશું. આપ બંને અમારી સાથે જોડાયા અને આ ચર્ચા કરી અને ખૂબ સારા સંસ્મરણો અમારી સાથે શેર કર્યા, તેના માટે ધન્યવાદ. દર્શક મિત્રો, હાલ આ ચર્ચામાં આટલું જ. ફરીથી મળીશું આવતા સોમવારે 8 વાગે. ત્યાં સુધી અમને આપશો રજા. નમસ્કાર.
घर घर तिरंगा, हर घर तिरंगा, घर घर तिरंगा, प्रति घर तिरंगा, घरों घरी तिरंगा।